જય શ્રી કૃષ્ણ અનુબેન. હે અનુબેન, અંશુબેન, જય શ્રી કૃષ્ણ. તો તૈયાર થઈ ગયા છે ને આજે છે સન્ડે. અમે એક બહાર જાય છે એક જગ્યા, તો હવે તમને બતાવશું અમે ક્યાં જાય છે. તો એના માટે જોતા રહ્યો અમારો વીડિયો, ક્યાં જાય છે, કાં ગયા.
તો વાગ્યા છે સાડા અગિયાર નહીં પણ બાર વાગી ગયા છે. અને એકચ્યુઅલમાં અમે જતા હતા ક્રિષ્ના વોટર પાર્ક, અને એ હવે અત્યારે અમે અહીંયા પહોંચ્યા ને ખબર પડી ગઈ બંધ છે. એટલે હવે અમે જાય છીએ virpur, કારણ કે જલારામ બાપાની ઈચ્છા એવી હશે કે અમે virpurના દર્શન કરી બાપાના. હવે આનુબેન તોફાનીને લઈને જાય છે, જે થાય ઈ હવે અતિશય તોફાન સાથે જાય છે. અત્યારે રસ્તામાં જ ચાલુ કરી દીધા છે તોફાન. બરાબર નાનું હાથીભાઈ તો જાડા. ચલો પહોંચીને તમને કરાવી. અહીંયા દર્શન તો નહીં થાય કારણ કે અહીંયા બધું બહાર જ મોબાઈલ મુકાવી દે છે. બજાર તમને પોસિબલ હશે તો દેખાડીશ ચોક્કસથી.
અહીંયા રાખેલો ને આખો.
ફાઇનલી અમે આવી ગયા છીએ virpur.
પ્રસાદી લઈને અમે નીકળી ગયા છે. બાપાની પ્રસાદી લીધી હતી. કાં અહીંયા? હે રીમા, મજા આવી?
મજા આવી પણ બહુ બફારો છે ખરેખર.
<laughs> બહુ બપોરો, ટ્રાફિક એ બહુ હતો.
ટ્રાફિક હતું, આમ જોઈએ ને પસીનો પસીનો થઈ જાય છે.
સાથે અમારા અનુબેન. <laughs>
પી લેતું પછી.
આંસુ ના આપો ભાઈ તમે. હાલે મારા માથે લઈ લો. ફ્રૂટી ભાવી? હે અંશી, ફ્રૂટી ભાવી? હે
ના તો શું કામ લઈને બેઠી છો?
તો લાવ, મને આપી દે, લાવ આપી દે. બસ બસ.
ચાલો બધા લીંબુ સોડા પીવા.
એક બાપાની નાની એવી મૂર્તિ લેવા આવ્યા છે દુકાને.
આ વ્હાઈટમાં કે ઓરેન્જમાં નથી લેવા?
ના ના, સિલ્વર સિલ્વર જ.
પછી નાનો મોટો થાય.
આ આનું શું? ચાલો, અમે virpurથી ઘરે જવા માટે નીકળી ગયા છીએ. વાગ્યા છે સવા ત્રણ અને ત્યાં સોડા પીધી, સિંગ સોડા કોઈ પીધી. મેં પહેલાં ઓરેન્જ શરબત ઓરેન્જ શરબત જે સોડાવાળું હોય એ કીધું હતું, પણ એ લોકોએ મને સાદું આપ્યું તો ન મજા આવી, તો વળી પાછી લીંબુ સોડા પીધી. અને એ પછી બે બોટલ પાણીની પૂરી કરી ચૂક્યા છે ને કન્ટિન્યુ બધા પાણી ઉપર જ છે. ખાસ કરીને મારા આનુબેન, જો એ તો આજ જઈમાં જ નથી, અમારે ઉપવાસ ઉપર છે અત્યારે. હવે ઘરે જઈને જોઈ શું કરે છે ઈ. નહીં? હા, અંશુબેન
હા.
એ અમારે બહાર જાય ને એટલે અમારે એવું જોઈએ, પાણી પીવે, કોલ્ડ ડ્રિંક પીવે, સોડા પીવે, એવું જ બધું પીવે. હવે ઘરે જઈ અને બધા સવા ત્રણ થયા છે, સાડા ત્રણ પોણા ચાર સુધીમાં પહોંચી જશું ને બધા સૂઈ જવાના છે, કારણ કે આજે છોકરીઓ બે જવું હતું પેલા વોટર પાર્ક, એટલે વહેલી ઉઠી ગઈ હતી. અને આપણે તો ઓલમોસ્ટ બધું વાઇન્ડ અપ કરીને નીકળવું, એટલે સહેજ રેગ્યુલર કરતાં થોડુંક વહેલું જ નીકળવું પડે. એટલે હવે બધા થોડી થોડી વાર સૂઈ જશું. અમારે બાઉ ને બાઉ ને ગમે ખબર નહીં હું બોલતી હોય ને સમજવું પડે ક્યારેક તો કે શું આમ ધ્યાન રાખીને કાન કે શું બોલે છે, બાકી ચીસું પાડવા માંડે પછી જો આપણને એનું ન સમજાય ને તો.
સ્વિચ.
ચલો, તો અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.